સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે એક નહીં બે બે રેસિપીઓ શેર કરીશું અને એ પણ તમને બધાને બહુ જ ગમી છે એવી વાનગીઓ. પ્રેઝન્ટિંગ ટુડે જુવારનો પુલાવ અને જુવારના લોટની ઈડલી. જો કે આ રેસિપીઓ લગભગ બધા જ લોકોએ લગભગ જોઈ લીધી હશે અને આશા રાખું કે બધાએ ઘરે બનાવી પણ હશે, પરંતુ આજે ફરીથી આ બંને રેસિપી શેર કરીએ છીએ કારણ કે તમે એને પોતાના સ્નેહીજનો અને પોતાના પ્રિય લોકો સાથે શેર કરી શકો. અને હા, આજે તમારે કોમેન્ટમાં એ પણ લખવાનું છે કે તમે કયા સિટી અથવા કયા ગામથી આપણા આ બધા વિડીયો જોઈ રહ્યા છો અને ભારત સિવાય બીજા કયા કન્ટ્રીઓમાંથી પણ આ વિડીયો તમે જોઈ રહ્યા છો, તો એ પણ જરૂર લખજો, એ મારી પર્સનલ ભલામણ છે. પ્રિયજનો, ઉનાળો હવે પીક ઉપર છે અને ગરમી લગભગ ભૂક્કા કાઢી રહી છે. બેતાલીસ, પિસ્તાલીસ કે સુડતાલીસ ડિગ્રી તાપમાન અમુક અમુક શહેરોમાં થઈ ગયા છે. પણ આ ભભકતા આગમાં શરીરને અંદરથી ઠંડુ રાખવા માટે જુવાર એ સૌથી બેસ્ટ ઓપ્શન છે અને આયુર્વેદ પ્રમાણે જુવારને સૌથી ઠંડા ધાનનું બિરુદ પણ મળ્યું છે. તો બસ આપણા રોજિંદા જીવનમાં ઘઉં ખાવાનું પ્રમાણ ઓછું કરી અને જુવાર કે બાજરી જેવા હળવા ધાન ખાઈશું તો એ આપણા બેઠાડું જીવનમાં ખૂબ જ હેલ્પરૂપ સાબિત થશે. આશા રાખીશ કે આ બંને રેસિપીઓ તમે બનાવશો પણ ખરા અને તમને ગમતા લોકોને તમે શેર પણ કરશો, એ પણ મને ભરોસો છે. કલ્પવૃક્ષ પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. પ્રિયજનો, હેલ્ધી અને પચવામાં સરળ એવી જુવારની ઈડલી બનાવવા માટે જુવારનો લોટ લીધો છે, સૂજીનો ઉપયોગ કરવાના છીએ, અડદની દાળ એ આપણે વઘારની અંદર નાખવાના છીએ, બાકીના શાકભાજીઓ વેજીટેબલ્સ છે વધતા ઓછા પ્રમાણમાં આપણે લઈ શકીએ છીએ, આપણી પાસે જેટલા હોય એટલા આપણે ઈડલીમાં નાખી શકીએ છીએ અને બાકીનો દહીંનો ઉપયોગ કરવાના છીએ. બહુ ઇઝી વેથી આપણે આ ઈડલી બનાવવાના છીએ, જેમાં જુવારનો લોટ છે એ ત્રણ ભાગનો રાખીશું અને એક ભાગનો સૂજીનો લોટ રાખવાના છીએ. તો જો હાલ આપણે મોટી ચમચીના માધ્યમથી જોઈએ તો પછી બે ચમચી આ લઈએ તો એક ચમચી આપણે સૂજી લઈ શકતા હોઈએ છીએ અને એ માત્રામાં દહીં નાખી અને પછી આપણે આગળ ઈડલીનું ખીરું તૈયાર કરી લઈએ. પ્રિયજનો, હાલ આપણે બે કપ જુવારનો લોટ લઈ રહ્યા છીએ અને સામે એ જ એક કપ પોણો કપ જેટલો સૂજી લઈ રહ્યા છીએ. સારી રીતે એને ચલાવી લો. અહીંયા એ વાતને સમજી રાખવું જોઈએ કે સૂજીનો લોટ છે ને અથવા સૂજી છે એ બાઇન્ડિંગનું કામ આપશે. વધારે સૂજી લઈશું તો પછી એ સૂજીની ઈડલી કહેવાશે, એ તો આપણે બનાવતા જ હોઈએ, પણ જુવારનો લોટ છે એને બાઇન્ડિંગ આપવા માટે સૂજી જરૂરી છે, એટલા માટે આપણે નાખીએ છીએ. સ્વાદ અનુસાર આપણે નમક નાખી દઈશું અને પછી દહીં નાખી સારી રીતે મિક્સ કરી અને પછી રેસ્ટ આપવાનો છે. દસથી પંદર મિનિટનો રેસ્ટ આપીએ તો બહુ સારી વાત છે. ઇન્સ્ટન્ટ બનાવવું હોય તો પણ બનાવી શકાય છે, પણ રેસ્ટ આપીએ અને જે લોટ ફૂલી જાય એનાથી બેસ્ટ કંઈ પણ ના હોઈ શકે. એટલે દહીંની ચમચીઓ ગણીએ છીએ તો જો સો એક ગ્રામ જેટલું દહીં છે અંદાજે, દહીં હું નાખી દઉં છું. આપણે એની જગ્યાએ છાશ પણ નાખી શકીએ છીએ, પણ મેક શ્યોર કરજો કે ખાટું દહીં હોય તો વધારે સારું. બાકી કોઈ પણ દહીં ચાલે છે અથવા છાશ પણ ચાલે છે. ચાલો કશું નથી તો કમસે કમ પાણી છે એનાથી પણ જુવારની ઇડલી બની જાય છે, પણ ટેસ્ટમાં થોડોક ફેર રહેશે. સારી રીતે આને મિક્સ કરી લઈએ અને પછી જોઈએ એટલું પાણી આપણે નાખવાનું છે. પ્રિયજનો, ખીરું આપણું તૈયાર છે. જો કન્સિસ્ટન્સી એટલી રાખી છે, પણ હજી દસથી પંદર મિનિટનો વચ્ચે રેસ્ટ મળશે એટલે ફૂલી જશે, કારણ કે સૂજી છે ને એને ફૂલવાનો સ્વભાવ છે અને પાણી પીવાનો સ્વભાવ છે, એટલે એ પ્રમાણે થોડું ઢીલું હશે તો પણ વાંધો નથી. રેસ્ટ કરશે એ દરમિયાન ખીરું છે પાછું જાડું થઈ જશે. મારે અડધો પોણો લોટા પાણીની જરૂર પડી છે, પણ દહીં નાખ્યું છે એટલે એ પ્રમાણે તમે પાણી નાખજો. ભક્તો, દરેક વિડીયોની અંદર હું આ વાત કરી નથી શકતો, પણ અમુક વાર જરૂર કરું છું કે શાકભાજી જે કંઈ પણ આપણે વાપરતા હોઈએ બજારમાંથી લાવ્યા પછી અવશ્ય એને ધોવાનો પ્રયત્ન કરવો, અને બની શકે તો બે પાંચ મિનિટ પાણીમાં પડ્યા રહેશે તો પણ સારું છે, કારણ કે શાકભાજી ઉપર અત્યારે દવાઓનો છંટકાવ પણ બહુ થતો હોય છે અને ઓબ્વિયસલી જે વેચનારા લોકો હોય તો એ કાંઈ સારા પાણીએ ધોતા નથી હોતા. જોકે બધા એવા નથી હોતા, પણ બધા કાંઈ કેર કરે એવા નથી હોતા અને બધા હાઇજીન રાખે એવું જરૂરી નથી. પણ આપણે આપણી સેફ્ટી જોવી જોઈએ. પાણીની અંદર થોડુંક નમક નાખી અને પછી પાંચેક મિનિટ જો શાકભાજી પડ્યા રહેશે તો કેમિકલ્સ પણ જતા રહેશે અને શાકભાજી સારી રીતે ધોવાઈ જશે. તો અવશ્ય આટલો ખટકો રાખવો. પ્રિયજનો, પંદર મિનિટનો રેસ્ટ વચ્ચે લીધો અને શાકભાજી કટિંગ કર્યા ત્યાં સુધીમાં જોઈએ છીએ તો સરસ ખીરું છે એ ફૂલી ગયું છે અને કન્સિસ્ટન્સી પણ એકદમ માપની છે. છતાં ઢીલું લાગતું હોય થોડુંક તો પછી થોડીક સૂજી નાખી દેવી, કારણ કે જુવાર છે ને એને બહુ પાણી શોષવાની સ્વભાવ નથી, એટલે જ્યારે આપણે બાફવા માટે મૂકીશું તો વધારે ઢીલું હશે ને તો પછી એ આખીરમાં ફૂલશે નહીં. એટલે સૂજી છે એને બાઇન્ડિંગ કરવા માટે મદદ કરશે, એટલે થોડીક સૂજી નાખી દેવી. મારે તો કન્સિસ્ટન્સી બરાબર જ છે, તમે ખાલી જોઈ લેજો. ભક્તો, આપણું ખીરું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને હવે આ સ્ટેજ ઉપર નમક થોડુંક ટેસ્ટમાં ચેક કરી, નમક ઓછું લાગતું હોય તો થોડુંક માપે મીડિયમ નાખી અને પછી શાકભાજી જે આપણી પાસે હોય આપણે એમને અંદર નાખી દઈશું. હજી બે મિનિટનો એને રેસ્ટ આપીશું એટલે શાકભાજી પોતાનો ભેજ અને પાણી છોડશે. પહેલાં શિમલા મરચાં નાખીએ છીએ. શાકભાજી આપણે ઓછા વાતા કરી શકીએ, જે આપણને ગમતા હોય એ નાખી શકીએ. ટામેટાં છે, મેં ઓલમોસ્ટ બધા શાકભાજી વધારે લીધા છે, પણ તમે તમારી રીતે જોઈ લેજો. ગાજર નાખું છું, આદુ અને મરચાં આપણે વઘારની અંદર નાખવાના છે. હજી આ બેટરને આપણે સારી રીતે વઘાર પણ લેવાનો છે, તો આગળ જોઈએ છીએ. કોથમીર અને એક મુઠ્ઠી વટાણા નાખું છું, વટાણા પણ સરસ લાગશે. સારી રીતે સ્ટર કરી લો. શાકભાજી પોતાનું ભેજ છોડી દેશે. પછી આપણે કન્સિસ્ટન્સી માપી અને પછી આપણે એને સ્ટીમ કરવા માટે ચડાવીશું. ત્રણેક ચમચી તેલ લઈ અને વઘારની અંદર જ આપણે વઘાર લઈ લઈશું. રાઈ અને જીરુંનો નોર્મલ વઘાર, રાઈ ઓછી, જીરું થોડુંક વધારે, મરચી અને આદું. તેલ આવી જાય એટલે થોડુંક રાઈ, જીરું, તલ નાખીશું. અડદની દાળ હોય તો ચણાની દાળ પણ નાખજો, મારી જોડે નથી એટલે નથી નાખતો. કાજુ બદામ થોડાક નાખું છું. મરચાં અને આદુ. વઘાર કમ્પ્લીટ તૈયાર છે અને હવે ખીરાની અંદર આપણે એને મિક્સ કરી દઈએ. પ્રિયજનો, ઇડલીનું ખીરું કમ્પ્લીટ વઘાર લઈને તૈયાર છે. બસ હવે સ્ટીમ કરવા માટે મૂકીએ અને બાફી લઈએ નોર્મલ ઇડલીની જેમ. બસ એટલી જ વાર છે. ભક્તો, ઇન્સ્ટન્ટ સોડા આપણે નાખી રહ્યા છીએ, મીન્સ કે ઈનો. એને ફોડવા માટે લીંબુનો રસ લઉં છું, અડધી ચમચી, તો બધું નાખી દઉં. અડધું લીંબુ મેં વાપર્યું છે. સારી રીતે ચલાવી લો. અને હવે આપણે ઇડલી મેકરની અંદર ભરી દઈએ છીએ આપણી સાઇઝ અને વ્યવસ્થા પ્રમાણે. અમે તેલ નથી અપ્લાય કરતા, તમે ચોપડતા હોય તો જોઈ લેજો. મને એમ લાગે કે તેલની જરૂર શું એમ, કારણ કે નીચે આપણે તેલ અપ્લાય કરીએ તો પછી બફાશે એટલે તો તેલ તો અંદર ચૂસી જ લેવાનું છે ને, તો કંઈ એનો કોઈ મતલબ નથી. પણ ઇડલીને છૂટી પાડવા માટે ઠરવા દેવી પડે. ઠરી જાય તો પછી ઇડલી આસાનીથી છૂટી પડી જાય. જો આપણે મેક્સિમમ શાકભાજી નાખ્યા છે. જુવારની ઇડલી સાંજે બનાવી શકો છો, તો પચવામાં પણ હળવી, વધારે શાકભાજી નાખો એટલે એકદમ હેલ્ધી રહે. સેમ વે હવે નાની ઇડલી પાડું છું.
મને ઘણા દિવસથી ટ્રાય કરવાનું મન થતું હતું, એટલે આજ વળી નાની ઇડલી જોઈ લઈએ કેવી બને છે. ભક્તો, બાર મિનિટ સુધી આપણે રાખ્યું છે અને જોઈએ છીએ તો હવે ઇડલી પાકી જ ગઈ હશે, કારણ કે ઇડલીને પાકતા બાર મિનિટનો ટાઈમ લાગતો હોય છે. હવે ઇઝીલી જોવું હોય તો, ચેક કરવું હોય તો કરી શકીએ છીએ. જો બગડતું નથી, બરાબર, એટલે પાકી ગઈ છે. આસ્તે આસ્તે કાઢી લઈએ, દાઝતા નહીં, બરાબર. અને હા, અહીંયા એ વાતનું ધ્યાન રાખવાનું કે ઈડલીને અને ઢોકળાને ઠરવા દેવાના, ઠંડા થવા દેવાના, પછી જ કાઢવાનું. એ પહેલાં કાઢીએ તો વિખાઈ જશે. ઠંડા થઈ જાય એકદમ, પછી જ એને મોલ્ડમાંથી બહાર કાઢી શકાય. પ્રિયજનો, આપણી જુવારની ઈડલી બનીને તૈયાર છે. અનેક પ્રકારના શાકભાજીઓ ઝાઝી માત્રામાં નાખીને આપણે એકદમ હેલ્ધી આ ભોજન બની શકે એવો પ્રયાસ આપણે કર્યો છે. પણ અહીંયા એ વાતનું અનુસંધાન રાખવું જોઈએ કે ચોખાના લોટમાંથી ઈડલી બનતી હોય ને જે, અને એનો જે ટેસ્ટ હોય, સ્વાદ હોય અને થોડુંક જે સુંવાળી સુંદર રૂપાળી લાગે એવી કદાચ આ રૂપાળી ન લાગે, પણ બેશક આ ઈડલી પચવામાં ખૂબ જ હેલ્ધી છે અને પચવામાં ખૂબ જ સરળ છે. એટલે શરીરને સ્વસ્થ રાખવા માટેની આ પ્રોસેસ છે. એટલે એના રૂપ અને રંગ ઉપર આપણે ન જોઈએ, પણ એના ગુણધર્મો ઉપર આપણે જોઈએ તો ખરેખર આ ઈડલી સૌથી બેસ્ટ છે. તો અઠવાડિયામાં એકાદ વાર બનાવતા રહેજો. જુવાર, બાજરો ઇત્યાદિ જે આપણા જૂના ધાન છે તો એમને પણ રોજિંદા જીવનની અંદર ખાવાનો પ્રયત્ન કરજો, તો પરિવાર હેલ્ધી રહેશે અને ખુશ રહેશે. તો મળીએ છીએ ફરીવાર નવી એક રેસીપી સાથે. ત્યાં સુધી સૌને ભાવથી જય શ્રી કૃષ્ણ.
પ્રિયજનો, અઢીસો ગ્રામ જુવાર લીધી છે અને ગઈકાલે રાત્રિએ મેં પલાળી દીધેલી અને આઠથી દસ કલાકનો ટાઈમ આપણે પલાળવા માટે આપવાનો છે. એક મુઠ્ઠી સિંગદાણા મેં પલાળતી વખતે જ નાખી દીધા હતા, એનો પણ ટેસ્ટ બહુ સારો આવશે. મહત્ત્વની અને અગત્યની વાત એ છે કે જુવાર જ્યારે પલાળતા હોઈએ પાણીની અંદર, એ વખતે પાણી થોડુંક ગરમ કરવું અને એની સાથે મીઠું પણ અવશ્ય નાખવું, જેથી જુવાર છે એ મીઠું શોષી લેશે, પકડી લેશે. અને આગળ બાફતી વખતે પણ આપણે મીઠું નાખીશું, પણ એનો પણ આપણે આગળ ઇન્સ્ટ્રક્શન આપીએ છીએ. એ ઉપરાંત જોઈએ તો ઘરમાં પડેલા કોઈ પણ શાકભાજી આપણે લઈ શકીએ છીએ. કશું જ ના હોય તો બટેકું તો આપણી પાસે હોય જ, તો એનાથી પણ બની શકે છે, પણ બીજા વધારે શાકભાજી નાખીશું તો આ જુવારનો પુલાવ છે વધારે હેલ્ધી અને વધારે સ્વાદિષ્ટ લાગશે. હાલ આપણે કેપ્સિકમ મરચું લઈ રહ્યા છીએ, લાલ કોબીજ હતી આપણી પાસે એ નાખું છું, કોથમીર છે, બે ટામેટાં છે, એક ગાજરનો ઉપયોગ કરવાના છીએ, વટાણા છે એ સૂકા હોય તો પલાળી દેવા જોઈએ અથવા લીલા વટાણા હોય તો પણ સારી વાત છે. આદુનો ટેસ્ટ બહુ સારો લાગશે. લીંબુ સ્વાદ અનુસાર નાખીશું અને લાલ મરચાં છે આપણે એમને તળી અને અથાણાના રૂપમાં આપણે ઉપયોગ કરવાના છીએ, એની વાત આગળ કરું છું. અને મરિયા છે એ વઘારની અંદર નાખીશું. એ સિવાય સાદા સિમ્પલ ઘરના મસાલાઓથી જ આપણે આ સ્વાદિષ્ટ એવો પુલાવ, જુવાર પુલાવ તૈયાર કરવાના છીએ. રાત્રે પલાળેલી જુવાર આપણે એને બે વાર સારા પાણીથી ધોઈ અને હવે કુકરમાં ટ્રાન્સફર કરીએ છીએ. જુવારના દાણાને મેં ચાખ્યો તો ખ્યાલ આવ્યો કે દાણો પલળી તો ગયો છે, પણ નમક મીઠું જે શોષવું જોઈએ એટલું એટલી માત્રામાં શોષવું નથી, એટલે હજી આપણે બાફતી વખતે પણ નમક નાખવાની જરૂર પડશે. તો બાફતી વખતે પણ નમક નાખજો અને યોગ્ય માત્રામાં પાણી નાખી અને સાતથી આઠ વિસલ વગાડી લઈશું એટલે જુવાર છે પરફેક્ટલી કૂક થઈ જશે. જુવારની માત્રામાં જ નમક નાખીશું, જેથી શાકભાજીનું નમક આપણે અલગ નાખી શકીએ વઘાર લેતી વખતે. અને આ બાજુ જુવારને પીળી કરવા માટે હળદર આપણે બાફતી વેળાએ જ નાખી દઈએ છીએ. વઘારમાં આપણે હળદરનો ઉપયોગ આજે કરવાના નથી. પ્રિયજનો, જુવાર આપણી બફાઈ રહી છે અને છ થી સાત વિસલ લાગશે, ત્યાં સુધીનો ટાઈમ આપણી પાસે છે. શાકભાજી આપણે સમારી લીધા છે અને તમારો કિંમતી ટાઈમ બગડે નહીં એટલા માટે ઝડપથી આપણે આ સીનને ક્રિએટ કરી દીધો છે. જુઓ છો તો દરેક શાકભાજીને ઝીણા ઝીણા આપણે ટુકડા કર્યા છે. મહત્ત્વની વાત એ કરવી છે કે અત્યારે આપણે શાકભાજીને ઝડપથી સમાર્યા છે, પણ દરેક શાકભાજીને અલગ અલગ સમારવાની પદ્ધતિઓ હોય છે, કારણ કે અત્યારના સમયમાં શાકભાજીઓ અંદરથી ખરાબ બહુ હોય છે. તો દરેક શાકભાજીને કેવી રીતે સમારવા જોઈએ, શું કાળજી રાખવી જોઈએ, એનો એક સ્પેશિયલ વીડિયો આપણે આપણી ચેનલ ઉપર અપલોડ કરેલો છે, how to cut vegetable at home. દરેક શાકભાજીને કેવી રીતે આપણે સમારવા જોઈએ, તો અવશ્ય તમે એ જોઈ લેજો. ઉપર આઈબોલ ઉપર પણ તમને દેખાતું હશે અને ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ તમને આપી દીધી છે, બાકી તમે સર્ચ કરી શકો છો.
જુવારના પુલાવને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે પાંચથી છ ચમચી આપણે તેલ લીધું છે. મગફળીનું તેલ હશે તો પણ વાંધો નથી, બાકી તલના તેલનો ઉપયોગ પણ આમાં કરી શકાય છે. ભક્તો, તેલ ગરમ થશે એટલે પહેલાં આપણે લાલ મરચાં આપણી જોડે છે એને આપણે ફ્રાય કરી લઈએ છીએ. અમે સંતો ઘણીવાર આને ક્યારેક અથાણું કશું નથી અથવા નવું અથાણું ભગવાનને ધરાવવું હોય તો આવી રીતે ગરમ તેલમાં ફ્રાય કરી લો, એ ફૂલી જશે. પછી આપણે એને મીઠું ને લીંબુ છાંટી અને ધરાવી શકીએ છીએ. જો ગરમ થઈ ગયા અને ફૂલી ગયા, હવે એને કાઢી લેવાનું. બળવા ન જોઈએ, દાઝવા ન જોઈએ. આવો હવે આપણે વઘાર લઈ લઈએ. આના ઉપર આપણે નમક છાંટી દેવાનું. રાઈથી વઘાર લઈએ છીએ. રાઈને ચટકાવી લઈ, જીરું નાખો. મને પ્રિય એવા તલ નાખું છું થોડાક, કાળા મરી નાખીએ છીએ. ત્યારબાદ સુરતી તીખા મરચાં ટુકડા મોટા રાખ્યા છે કારણ કે ઘરમાં કદાચ બાળકો હોય તો તમે કાઢી શકો એને, અને બાળકો હોય તો કાજુના ટુકડા પણ નાખજો, એ પણ બહુ સરસ લાગશે. અને હવે સૌપ્રથમ આપણે નાખી દઈશું બટેકા, કારણ કે બટેકાને પાકતા વાર લાગતી હોય છે. અડધો મિનિટનો ટાઈમ બટેકાને આપી પછી બધા શાકભાજી ક્રમશઃ આપણે નાખતા જઈશું. ભક્તો, બટેકા થોડાક હજી પાક્યા છે ત્યાં સુધીમાં આપણે કોથમીરના જે દાંડલા છે પાછળનો ભાગ એ નાખી દઈએ છીએ. એનો વઘાર, એની સુગંધ બહુ સરસ આવે છે. બટેકા પાકી ગયા છે ઓલમોસ્ટ. આપણે એક મુઠ્ઠી વટાણા નાખીએ છીએ લીલા. તરત આપણે ગાજર નાખી દઈશું. ગાજર અને વટાણા છે ને પાકતા મીડિયમ વાર લાગતી હોય છે, બહુ ટાઈમ નથી લાગતો. અડધી મિનિટ ગઈ છે અને આપણે હવે કોબી નાખીએ છીએ. કોબીજ આપણી પાસે સાદી હોય તો ચાલે, આ તો મારા જોડે હતી એટલા માટે આ નાખી છે. ભક્તો, એક મિનિટનો ટાઈમ ગયો છે વધારે અને હવે ટમેટાં નાખીએ છીએ. ટમેટાને પાકતા બહુ વાર નથી લાગતી એટલે આપણે છેલ્લે નાખ્યું છે. શાકભાજી મેં વધારે લીધા છે, તમે ઓછા પણ લઈ શકો છો.
સાંજે બનાવતા હોઈએ તો કોઈ પણ વાનગીને હેલ્ધી બનાવવા માટે શાકભાજી વધારે ઉપયોગ કરવા જોઈએ. પ્રિયજનો, શાકભાજી લગભગ દરેક આપણે નાખી દીધા છે, કેવળ હવે કેપ્સિકમ મરચાં બાકી રાખ્યા છે. કેપ્સિકમ મરચું થોડું કાચું મોઢામાં આવે ને તો પણ સારું લાગે, એટલે આપણે છેલ્લે નાખીએ છીએ. બાકી તમે વહેલા કે મોડા નાખી શકો છો. બીજી મહત્ત્વની વાત કે અત્યારે મેં શાકભાજી અલગ અલગ છે પણ ઘણા વધારે ક્વોન્ટિટીમાં લીધા છે, કારણ કે સાંજનું ભોજન બનાવતા હોઈએ તો આપણે શાકભાજી વધારે નાખીએ તો એ વધારે હેલ્ધી થાય, કારણ કે શાકભાજી પચવામાં બહુ ઇઝી છે અને આપણે કોઈ પણ વસ્તુ એ જો શાકભાજી વધારે હોય તો એ ઝડપથી પચવામાં આપણને મદદરૂપ સાબિત થાય છે. તમે પણ શાકભાજીનો વધારે ઉપયોગ કરજો. ભક્તો, ફરી એક મિનિટનો ટાઈમ આપ્યો છે, ગેસની ફ્લેમ ધીમી છે અને હવે છેલ્લે આપણે મને પ્રિય એવા કેપ્સિકમ મરચાંનું કટિંગ નાખીએ છીએ. સારી રીતે સ્ટર કરી લો. ભૂલતા નહીં કે આપણે આની અંદર કશા જ બીજા મસાલા નાખ્યા નથી, નમક નાખવું જરૂરી છે. શાકભાજી પૂરતું આપણે નમક આમાં નાખીએ છીએ, કારણ કે જુવારની અંદર આપણે બે વાર નમક નાખ્યું છે, એ ભૂલાઈ ન જાય. અત્યારે નમક આપણે છેલ્લે એટલા માટે નાખીએ છીએ કારણ કે પહેલાં નાખ્યું હોત તો નમકનું પાણી બનત અને એ શાકભાજીને બાફી નાખત. આપણે શાકભાજીને શેલો ફ્રાય કર્યા છે, મતલબ કે પાણી નાખ્યા વગર આપણે એને બાફવાના હતા. તો જુઓ, શાકભાજી એકદમ ખુલ્લા ખુલ્લા છે, એનું કારણ કે આપણે નમક પહેલાં નહોતું નાખ્યું. ગેસની ફ્લેમ ધીમી રાખજો. ફરીવાર અડધો મિનિટનો ટાઈમ આપી અને પછી આપણે જુવાર છે અંદર મિક્સ કરીએ છીએ. બાફેલી જુવાર એને આપણે નાખી દઈએ છીએ. જોડે જ સિંગદાણા હતા, બાફેલા સિંગદાણાનો ટેસ્ટ ખરેખર બહુ સારો લાગે છે. સારી રીતે સ્ટર કરી લો. પ્રિયજનો, આપણો જુવારનો પુલાવ ઓલમોસ્ટ તૈયાર છે. હેન્ડમેડ હોમમેડ ગરમ મસાલો આપણે નાખીએ છીએ અડધી ચમચી. સારી રીતે સ્ટર કરી લો. હવે જુવારના પુલાવને રેસ્ટ દેવાનો છે એકથી દોઢ મિનિટનો, પણ એ પહેલાં આપણે ચટપટો સ્વાદ આવે એના માટે થોડીક ખાંડ નાખું છું હું. તમે ડાયાબિટીસ પેશન્ટ હો તો એને છોડી શકો છો. એ ઉપરાંત ખટાશ ન હોય તો પુલાવ સારો નહીં લાગે. લીંબુનો જ્યુસ ટેસ્ટ અનુસાર એક લીંબુ મેં આખું નાખ્યું છે, તમે તમારા સ્વાદ અનુસાર જોઈ લેજો. રેસીપી તૈયાર છે, પણ છેલ્લી આપણી શરત પ્રમાણે ઠાકોરજીને ધરાવવાનું ભૂલશો નહીં. એ નમ્ર વિનંતી સાથે એક મિનિટનો રેસ્ટ આપી અને પછી આપણે ઠાકોરજીને ભોગ લગાવી દઈએ.
પ્રિયજનો, જુવારનો પુલાવ ઉનાળાની અંદર ગરમીની ઋતુમાં વધારે ઉપયોગમાં લેવો જોઈએ, કારણ કે જુવારની તાસીર છે એ અંદરથી ઠંડી છે. જેમ બાજરો અંદરથી ગરમ હોય છે એવી રીતે જુવાર છે એની તાસીર ઠંડી છે. એટલે ઉનાળાની અંદર ગરમીના દિવસોમાં હળવા ખોરાક તરીકે સાંજના ભોજનમાં આ જુવારના પુલાવનો ઉપયોગ આપણે કરવો જોઈએ.